મહેરબાન રેન્જ આઈજીપી શ્રી સુરત તથા મહેરબાન પોલીસ અધિક્ષક સાહેબ શ્રી તાપી જિલ્લો નાઓની સૂચના અને માર્ગદર્શન અનુસંધાને આગામી તારીખ બાવીસ નવ બે હજાર પચીસથી એક દસ બે હજાર પચીસ સુધી નવરાત્રિનો તહેવાર તથા તારીખ બે દસ બે હજાર પચીસના રોજ દશેરાના તહેવાર અનુસંધાને જિલ્લામાં જુદી જુદી જગ્યાએ કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે અનુસંધાને જરૂરી બંદોબસ્ત ગોઠવવામાં આવેલ છે, જેમાં કુલ બસો ને ઓગણચાલીસ જેટલા શેરી ગરબાઓનું આયોજન તાપી જિલ્લામાં થનાર છે. અને આ તમામ આયોજનમાં જિલ્લામાં એક એસપી, ત્રણ ડીવાયએસપી, અઢાર પોલીસ ઇન્સ્પેક્ટર, સત્તર પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા પોલીસ કર્મચારીઓ કુલ પાંચસો એક, હોમગાર્ડ ત્રણસો પચાસ તથા જીઆરડી છસો પચાસનો સમાવેશ થાય છે, જેમનો આ બંદોબસ્તમાં ઉપયોગ થનાર છે. આ સિવાય જિલ્લામાં સી ટીમની જુદી જુદી દસ ટીમો કાર્યરત કરવામાં આવનાર છે, જે જુદી જુદી જગ્યાએ બંદોબસ્તને અનુરૂપ ખાનગીમાં તથા યુનિફોર્મમાં જરૂર પડે એ પ્રમાણે ફરજ બજાવનાર છે. આ બંદોબસ્ત અનુસંધાને ગરબા આયોજકો સાથે તકેદારી અનુસંધાને જરૂરી મીટિંગ કરવામાં આવેલ છે અને તેઓને ગરબાના સ્થળે ફાયર સેફટી તથા સીસીટીવી કેમેરા લગાડવા માટે સૂચન કરવામાં આવેલ છે. આ ઉપરાંત સ્વયંસેવકોને પણ સેન્સિટાઇઝ કરવામાં આવેલ છે. ગરબાના સમગ્ર બંદોબસ્ત દરમિયાન ડ્રોનથી તથા સીસીટીવી કેમેરાથી નજર રાખવામાં આવનાર છે અને આ સીસીટીવી કેમેરાઓનું મોનિટરિંગ નેત્રમ કમાન્ડ અને કંટ્રોલથી કરવામાં આવનાર છે. આ સિવાય બોડી વોર્ન કેમેરાનો ઉપયોગ કરવામાં આવનાર છે અને તાપી જિલ્લામાં જુદી જુદી જગ્યાએ ઘોડેસવાર પેટ્રોલિંગ પણ રાખવામાં આવનાર છે અને સાથોસાથ મોટરસાયકલ પેટ્રોલિંગ પણ શરૂ કરવામાં આવેલ છે. આ ઉપરાંત સોશિયલ મીડિયા ઉપર મોનિટરિંગ માટે જુદી જુદી સાયબર સેલની ટીમો કાર્યરત કરવામાં આવેલ છે, જેઓ સમગ્ર બંદોબસ્ત દરમિયાન જુદી જુદી જગ્યાએ થતી પોસ્ટો ઉપર નજર રાખશે. તાપી જિલ્લા પોલીસ વતી તાપી જિલ્લાના તમામ રહેવાસીઓને વિનંતી કરવામાં આવે છે કે નવરાત્રિના તહેવાર દરમિયાન જરૂરી કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે રીતે કાર્યક્રમની ઉજવણી કરવા વિનંતી છે. ધન્યવાદ.